હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે બસો રૂપિયાની નોટ વિશે વાત કરવાના છીએ. તો નોટ તમે સામે જોઈ રહ્યા છો, બસો રૂપિયાની સ્ટાર નોટ જે આવે છે. આપણે ખોટી કોઈ પણ ચર્ચા કર્યા વિના ડાયરેક્ટ not ઉપર જોઈએ તો નોટ ઉપર જોઈ શકો છો, ફોર ડી એ પછી સ્ટાર છે અને પછી સિરિયલ નંબર છે. એટલે સિરિયલ નંબર સેમ હોવા જોઈએ સરખા, એવું કંઈ જરૂરી નથી, બરાબર? સિરિયલ નંબર કોઈ પણ હોય તો ચાલે, પણ મેન જે ચીજ એ હોય તે આગળ વિડીયોમાં બતાવું તે હોવી જોઈએ. તો આ બસો રૂપિયાની નોટ છે, સામે તમે જોઈ રહ્યા છો. તો હવે જોઈએ કે આ નોટની શું કિંમત થવાની છે અને આ નોટમાં આપણે શું શું ચીજ જે હોય તે આપણી પાસે હોવી જોઈએ. તો આગળ વાત કરીએ તે પહેલાં જો કોઈ આપણી ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દે અને આગળ વિડીયોને શેર કરી દે સગા સંબંધીઓને, તેથી તેને પણ આ નોટની માહિતી મળી શકે. તો આ નોટ શક્તિકાંતા દાસની સાઇન આવે છે આ નોટ ઉપર, ઈ ઇન્સર્ટ છે અને બે હજાર એકવીસની સાલમાં છપાયેલ છે. હવે પ્રેફિક્સની વાત કરીએ તો ફોર ડી એ ઉપર નોટ ઉપર તમે જોઈ શકો છો, ફોર ડી એ પછી સ્ટાર છે અને પછી સિરિયલ નંબર છે જીરો જીરો વીસ બત્રીસ, એટલે ફોર ડી એ છે તે પ્રેફિક્સ છે. તો આપણી પાસે જે હોવી જોઈએ નોટ, તો નોટ ઉપર શક્તિકાંતા દાસની સાઇન હોવી જોઈએ, ઈ ઇન્સર્ટ હોવું જોઈએ. ઈ ઇન્સર્ટ ઇન્સર્ટ વિશે કોઈ ના સમજતા હો તો ઉપર નોટ ઉપર તમે જોઈ શકો છો, ફોર ડી એ પછી સ્ટાર છે, સિરિયલ નંબર છે. તે સ્ટારની પાછળ તમે જોશો તો ઝાંખા અક્ષરમાં ઈ છપાયેલ છે, તો તે ઈ છે તેને આપણે ઇન્સર્ટ કહેવાય છે. ઓકે, તો ઇન્સર્ટ ઈ આવે છે અને બે હજાર એકવીસની સાલની છપાયેલ આ નોટ છે, પ્રેફિક્સ છે ફોર ડી એ. તો જો આ તમારી પાસે નોટ હોય તો તેની કિંમત તમે જોઈ જ રહ્યા છો નીચે છ હજાર રૂપિયા થશે. ઓકે, છ હજાર રૂપિયા. પણ આ જે વિડીયોમાં આપણે બતાવ્યું છે તે ચીજ હોવી જોઈએ તો મળી શકે છે છ હજાર રૂપિયા. તો હવે બસો રૂપિયાની નોટ ઉપર આ જો કોઈની પાસે હોય તો કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, વાત કરીએ તો આ જે ઇન્ફોર્મેશન બતાવી તે આ ઉપલી નોટ છે તે વિશે હતી. ઓકે, અને આ જે નીચેની નોટ દેખાય છે તેની વિશે પણ વાત કરીએ તો તેમાં લાંબો કોઈ ફરક નથી, પણ શાયદ ઇન્સર્ટમાં ફરક આવે છે. તો જોઈએ તો તેમાં પણ જોઈ શકો છો શક્તિકાંતા દાસની સાઇન આવે છે, એફ ઇન્સર્ટ છે. ઓકે, પેલી નોટમાં ઈ ઇન્સર્ટ હતો, આમાં એફ ઇન્સર્ટ આવે છે. અને બીજું બે હજાર એકવીસની જ સાલમાં છપાયેલ છે આ પણ નોટ અને પ્રેફિક્સ સેમ જ છે ફોર ડી એ. તો આમાં ખાલી ફરક એ છે કે એફ ઇન્સર્ટ આવે છે. તો હવે એફ ઇન્સર્ટની પણ નોટ હોય તો તેના બે હજાર રૂપિયા છે.
ઓકે દોસ્તો, તો આ ડિટેલ્સ જે આપણે જોઈ તે અહીંયા જે નીચે નોટ બતાવેલ છે તેની છે. તો આ બંને નોટો વિશે આપણે આજે જાણ્યા. અને દોસ્તો, મેન વાત એ છે કે કોઈ પાસે સ્ટાર not હોય, સો રૂપિયાની હોય, બસો રૂપિયાની હોય, પાંચસો રૂપિયાની કોઈ પણ નોટ હોય, દસ રૂપિયાની કે, તો સ્ટાર not હોય તો તેની કિંમત હોય જ છે. એટલે સ્ટાર નોટનો સંગ્રહ કરવો, સ્ટાર નોટને ક્યારેય ખર્ચ ન કરાય, સ્ટાર નોટનું જરૂરથી કલેક્શન કરી રખાય. તો દોસ્તો, આ તો બધું કલેક્શન ઉપરની વાત છે, જે કલેક્શન કરતા હશે તેને ખબર જ હશે. તો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા દોસ્તો સાથે શેર કરી દેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.